ઉનાળાની ગરમી શરૂ થતાં જ કાંઈક ઠંડુ ઠંડુ ખાવાનું અથવા તો કાંઈ ઠંડુ પીવાનું મન થાય છે અને કેટલી એવી રેસીપી છે જે ઠંડી સર્વ કરી શકાય છે અને સખત ગરમીમાં રાહત આપે છે. Hello everyone, welcome to my home kitchen. આજે સમર સ્પેશિયલ રેસીપી dahivada લઈ આવી છું. દહીંવળા આમ તો બારે માસ બનતા હોય છે, પણ ઉનાળામાં ખાસ બનાવવાની અને ખાવાની મજા આવે છે. તો ચાલો શરૂ કરીએ દહીંવડાની રેસીપી. દહીંવળા બનાવવા માટે મેં 300 ગ્રામ એટલે કે એક મોટો બાઉલ અડદની દાળ લીધી છે. અડદની દાળને સારી રીતે બે વાર પાણીથી ધોઈ અને ગરમ પાણીમાં 4થી 5 કલાક પલાળવા રાખી દેવી અને ઢાંકી મૂકી દેવી. 4-5 કલાક બાદ દાળ સારી રીતે ફૂલાઈ ગઈ છે. હવે તેને મિક્સર જારમાં એડ કરી અને તેને સારી રીતે પેસ્ટ બનાવી લેવી. મિક્સર જારમાં પેસ્ટ બનાવતી વખતે થોડું ઠંડુ પાણી અથવા એક બે બરફના ક્યુબ એડ કરી શકાય, જેથી દાળ ઝડપથી ક્રશ થઈ જાય છે. તો આ રીતની પેસ્ટ હોવી જોઈએ, સ્મૂધ હોવી જોઈએ. જો તમને લાગે કે કણી રહી ગઈ છે તો ફરી મિક્સરમાં પીસી લેવી. તેને ઢાંકી અને 2 કલાક રાખી દેવી. 2 કલાક બાદ તેમાં મીઠું એડ કરી અને આ રીતે હાથ વડે 3થી 4 મિનિટ સતત ફેટી દેવું. આ રીતે ફેટવાથી તેમાં એર આવી જાય છે, જેથી દહીંવળા ખૂબ જ ફૂલેલા અને રૂ જેવા પોચા બને છે અને આ રીતની થિકનેસ હોવી જોઈએ. હવે તેલ ગરમ કરી તેમાં ચમચી વડે દહીંવળા ઉતારવા. આ રીતે ચમચી વડે જ એડ કરવા. આ ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખવી. દહીંવડાને આ રીતે ઉપર નીચે ફેરવી અને સારી રીતે ફ્રાય કરી લેવા. તો આ દહીંવળા સારી રીતે તળાઈ ગયા છે, તેને એક ડીશમાં લઈ લઈએ. તો બધા દહીંવળા તળાઈ ગયા છે. જુઓ કેટલા સોફ્ટ છે અને કેટલા જાળીદાર રૂ જેવા પોચા બન્યા છે. આ દહીંવળા એમ જ પણ ખાઈ શકાય. હવે ગરમ પાણીમાં દહીંવડાને એડ કરી દેવા અને 10થી 15 મિનિટ તેને રહેવા દેવા. ત્યારબાદ દહીંવડાને આ રીતે થોડું હાથ વડે પ્રેસ કરી અને તેનું પાણી વધારાનું દૂર કરવું. હવે દહીંવડાની પ્લેટિંગ કરીએ. એક પ્લેટમાં થોડા દહીંવડા લઈ તેની પર દહીં રેડી દેવું. બધા દહીંવડા ડૂબે એટલું દહીં રેડવું. ત્યારબાદ.
ગ્રીન ચટણી એડ કરવી, ત્યારબાદ મીઠી ચટણી એડ કરવી, થોડું મીઠું એડ કરવું, જીરા પાવડર એડ કરવું, થોડા દાડમના દાણા એડ કરવા અને થોડી સમારેલી કોથમીર એડ કરવી. તો આ દહીંવડાની પ્લેટ રેડી છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવા સુપર સોફ્ટ, સુપર ટેસ્ટી dahivada ખાવાની ખૂબ જ મજા આવે છે. દહીંવડાની પ્લેટિંગ અલગ અલગ રીતે થાય છે. દહીંવડાની પ્લેટિંગ બીજી રીતે જો કરવી હોય તો દહીંવડા મૂકી તેમાં દહીં એડ કરી અને મરચું પાવડર, જીરું પાવડર, સંચળ પાવડર અને થોડું મીઠું એડ કરીને પણ પ્લેટિંગ કરી શકાય. તે સિવાય બટાકાની સૂકી ભાજીવાળા દહીંવડા પણ બને છે. તો મેં થોડી બટાકાની સૂકી ભાજી પણ બનાવી છે, જેને દહીંવડા પર મૂકી ત્યારબાદ તેમાં દહીં એડ કરી, ગ્રીન ચટણી એડ કરવી, મીઠી ચટણી એડ કરવી, દાડમના દાણા એડ કરવા, જીરા પાવડર એડ કરવા અને સમારેલા ધાણા એડ કરી અને આ રીતે પણ પ્લેટિંગ કરી શકાય છે. તો તમારા ટેસ્ટ પ્રમાણે તમે દહીંવડાની પ્લેટિંગ કરી શકો. ગમે તે રીતે પ્લેટિંગ કરો, દહીંવડા તો ટેસ્ટી જ લાગે છે અને બધાને જરૂરથી ભાવશે. દહીંવડાની આ રેસીપી તમને કેવી લાગી મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. રોજ નવી રેસીપી જોવા યુટ્યુબમાં ઘર કી રસોઈને સબસ્ક્રાઈબ કરજો, સાથે બેલ આઇકન જરૂરથી દબાવજો. ફેસબુકમાં Rashmi pomal kitchenને ફોલો કરજો. Thank you.